જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુમાંથી અને ખૂબ જ ઓછા સમયમાં મેથીના ગોટા અને બટેટા વડા બધું જ ભૂલાવી દે તેવા ઘઉંના લોટના ગોટા. તમને એવું થશે કે કંઈ ઘઉંના લોટના ગોટા હોય. હા મિત્રો, તમે એકવાર આ રીતના બનાવશો ને તો બધા જ ગોટાનો સ્વાદ ભૂલી જશો. તમે સાંભળો છો ને તેનો ક્રિસ્પી અવાજ? બન્યા છે ને બાકી લાજવાબ, તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે. તો ચલો મારી સાથે આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ઘઉંના લોટના ગોટા બનાવવા માટે મેં બે નાના કાચા બટેટા લીધા છે. તેને ધોઈને તેની છાલ ઉતારી લીધી છે. હવે તેને નાના હોલવાળી ખમણી હોય તેનાથી ખમણવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે બહુ મોટું ખમણ નથી કરવાનું. આ રીતના ઝીણું કરીશું એટલે ટેસ્ટ ખૂબ જ સારો આવશે. સરસ ઝીણા લચ્છા જેવું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલમાં એક નાની ડુંગળીને બારીક સમારીને એડ કરીશું. સાથે બે બારીક સમારેલા મરચાં એડ કરીશું. હવે આપણે બટેટાને છીણીને તૈયાર કર્યા છે તે એડ કરી દઈએ. થોડા ધાણા ભાજી એડ કરીશું. હવે સ્વાદ અનુસાર મીઠું ને ગોટાનો ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને બટેટાના છીણ સાથે સારી રીતના મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે એક વાટકો ઘઉંનો ઝીણો રોટલી બનાવવાનો લોટ હોય તે એડ કરીશું. મેં લોટને ચાળીને જ લીધો છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલો રવો એડ કરીશું. 2 મોટી ચમચી જેટલો રવો મેં લીધો છે. રવાથી ગોટા એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બને છે. હવે બધા જ મસાલાને ઘઉંના લોટ સાથે પહેલાં સારી રીતના મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને ગોટા માટેનું બેટર તૈયાર કરી લઈએ. હવે તમે જુઓ, બેટરની થિકનેસ આવી બનાવી લીધી છે. બહુ ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી. હવે આને ઢાંકીને 5 મિનિટનો રેસ્ટ આપીશું એટલે આપણો રવો એડ કર્યો છે તે સારી રીતના ફૂલી જશે અને આપણા ગોટા સરસ જાળીદાર અને ક્રિસ્પી બનીને તૈયાર થશે.
5 મિનિટ પછી બેટરને જોઈએ તો રવો સારી રીતના ફૂલી ગયો છે અને બેટર થોડું થીક થઈ ગયું છે પહેલાં કરતાં. આપણે બેટરની થિકનેસ આ રીતના જ રાખવાની છે. બહુ વધારે ઢીલું પણ નહીં અને બહુ વધારે કઠણ પણ નહીં રાખવાનું. હવે બેટરમાં 2 ચપટી જેટલા ખાવાના સોડા એડ કરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે 4-5 ટીપા લીંબુના રસના એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ખાવાના સોડા નાખવાથી gota એકદમ સરસ જાળીદાર અને ફ્લફી તૈયાર થશે. હવે બેટરની થિકનેસ તમને બતાવું તો હાથમાં બેટરને લઈને આ રીતના પાડો તો ગોટાનો શેપ આવે છે, તો તે gota બનાવવા માટે પરફેક્ટ છે. હવે ગોટાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ ચેક કરીશું, થોડું બેટર તેલમાં એડ કરીશું તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે ગોટાનો શેપ આપીને ગરમ તેલમાં મૂકતા જઈશું અને ગોટાને તળતા જઈશું. એકદમ આસાનીથી તમે ગોટાને તેલમાં પાડી શકો છો. આ રીતના ગોટાને તેલમાં ઉમેર્યા પછી થોડીવાર તેને હલાવવાના નથી. gota તેની જાતે ઉપર આવે પછી તેને આપણે ઝારા વડે હલાવીશું અને તળી લઈશું. ગોટાનો કલર આ રીતના આછો બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળીશું. પછી ઝારા વડે પ્લેટમાં લઈ લઈએ અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખીશું. બાકીના ગોટાને પણ તળી લઈએ. આ gota બનાવવા સાવ સહેલા છે. કડાઈમાં જેટલા gota સમાય તેટલા gota પાડી લેવાના. પછી તેની જાતે ઉપર આવે પછી હલાવતા રહીને આછો બ્રાઉન કલર થાય ત્યાં સુધી ગોટાને તળી લેવાના છે, એટલે ચારે બાજુથી gota કૂક થઈ જાય. આપણે ચણાના લોટના જ gota કરતા હોઈએ છીએ, પણ એકવાર તમે આ રીતના ઘઉંના લોટના gota બનાવજો. ખૂબ જ આસાનીથી બની જાય છે અને ખૂબ જ ઓછી સામગ્રી અને ઓછા સમયમાં બની જાય છે. આમાં તમારે નહીં ચણાના લોટની જરૂર કે નહીં મેથીની જરૂર. ઘઉંનો લોટ તો આપણા ઘરમાં હોય જ છે. ખાસ તેને તળવામાં 2થી 3 મિનિટ તેને મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના, એટલે તે અંદરથી કાચા ના રહે. તો બધા જ gota તળાઈને તૈયાર થઈ ગયા છે. તો સાંભળો છો ને તેનો ક્રિસ્પી અવાજ.
તો તેને આપણે ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. તમને ગોટાને તોડીને બતાવું તો અંદરથી એકદમ સરસ જાળીદાર બન્યા છે. જોતા જ ખાવાનું મન થઈ ગયું છે ને. બાકી આ એટલા ટેસ્ટી બને છે ને કે આની આગળ તમે મેથીના ગોટા, બટેટા વડાનો ટેસ્ટ પણ ભૂલી જશો. અને તમે ચટણી કે ચા સાથે પણ સર્વ કરી શકશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. જો વરસતા વરસાદમાં તમને ભજીયા ખાવાનું મન થાય અને મેથી ઘરમાં ના હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો, ટ્રાય કરવા જેવા જ છે. તો આવું નવું નવું જાણવા માટે અને ખાસ મને સપોર્ટ કરવા માટે, અને હા, જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ શેર કરો, જેથી કરીને એ લોકો પણ આવી સરસ રેસીપી બનાવી શકે અને એન્જોય કરી શકે અને સાથે પૂરા પરિવારને પણ પીરસી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.